ઉનાળામાં ફ્રીજનું ઠંડુ પાણી પીતા પહેલા જાણી લો આ 6 ગેરફાયદા. વાંચો અને દરેકને શેર કરો. ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડુ પાણી પીવે છે. તે સખત તડકામાં શરીરને શરૂ લાગે છે. તેનો ઉપયોગ ઘણા પ્રકારના પીણાં બનાવવામાં થાય છે, પરંતુ ઠંડુ પાણી સ્વાસ્થ્ય માટે કેટલું નુકસાનકારક છે? તેને પીવાથી પાચનતંત્ર પર અસર થાય છે કે જોકે આ સાથે અનેક બીજી ઘણી સમસ્યાઓ પણ થાય છે. પહેલું, ગરમીમાં ઠંડુ પાણી પીવું એ અલગ બાબત છે. તેનાથી શરીરને કાળઝાળ ગરમીથી રાહત મળે છે, પરંતુ શું તમે જાણો છો કે ઠંડુ પાણી પીવાથી સ્વાસ્થ્યને અનેક નુકસાન થાય છે? વધુ પડતું ઠંડુ પાણી પીવાથી શરીરમાં અસંતુલન સર્જાય છે, જેના કારણે પાચન પ્રક્રિયા પણ ધીમી પડી જાય છે. જ્યારે આપણે ઠંડુ પાણી પીએ છીએ ત્યારે ખોરાક પચવામાં વધુ સમય લાગે છે, જેના કારણે આપણને એસિડિટી, ઉલટી અને પેટ ફૂલવું જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્રીજું, ઘણી વખત ખૂબ ઠંડુ પાણી પીવાથી માથાનો દુખાવો થાય છે. મિત્રો, વાસ્તવમાં ઠંડુ પાણી પીવાથી માથાના જ્ઞાનતંતુઓને અસર થાય છે અને તે યોગ્ય રીતે કામ કરી શકતા નથી. પછીથી તમને સાઇનસની સમસ્યા પણ થઈ શકે છે. જી હા મિત્રો, ખૂબ ઠંડુ પાણી પીવાથી શરીરમાં મેટાબોલિઝમ ધીમી પડી જાય છે, જેના કારણે શરીર યોગ્ય રીતે કામ કરી શકતું નથી. વાસ્તવમાં ઠંડુ પાણી શરીરમાં ચરબીને બહાર કાઢવામાં સક્ષમ નથી, જેના કારણે વ્યક્તિને થાક અનુભવાય છે. મિત્રો, 5 નંબર પર છે, રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવાથી પણ કબજિયાત થઈ શકે છે. એવું કહેવાય છે કે જેને પહેલાંથી જ કબજિયાતની સમસ્યા હોય તેણે ઠંડુ પાણી ન પીવું જોઈએ. ખરેખર ઠંડુ પાણી મળને સખત બનાવે છે, જેના કારણે કબજિયાતની સમસ્યા થાય છે. જો તમને પહેલાંથી જ આ સમસ્યા છે તો ઠંડુ પાણી આ સમસ્યાને વધુ વધારી શકે છે. મિત્રો, ઠંડુ પાણી પીવાથી ગળાની સમસ્યા થઈ શકે છે. તેનાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે, જેના કારણે કફ બનવા લાગે છે. માનવ શરીરનું તાપમાન થોડું ગરમ હોય છે, કારણ કે શરીરમાં રક્ત પરિભ્રમણ ચાલુ રહે છે. ખૂબ ઠંડુ પાણી પીવાથી શરીરની નર્વસ સિસ્ટમ પર અસર થાય છે. તેનાથી હૃદયના ધબકારા ઘટે છે. ક્યારેક વધુ પડતું ઠંડુ પાણી સતત પીવાથી હૃદય રોગ થઈ શકે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પ્રેસ કરજો, જેથી તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને આ ઉનાળામાં ઠંડુ પાણી પીવાનું બંધ કરી માટલાનું એકદમ નેચરલ પાણી પીવાનો આગ્રહ રાખો. ખાસ કરીને બાળકોને પણ નેચરલ પાણી પીવડાવો. સારું લાગે તો શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.